મમ્મી, કેવું લાગે છે?
સરસ લાગે છે.
એક વાત પૂછું મમ્મી?
હા, બોલો.
આ તો હું છું તો તમારું માથું દબાવું છું, બરાબર? અને હું પિયર જઈશ તો તમારું માથું કોણ દબાવશે?
તું પિયર જઈશ એટલે મને મોથું દે દુખ.
ગોપી.
એક તો આટલી ગરમી અને અમને ચેન નથી.
સાંભળે છે?
શું થયું?
અહીં આવજે.
અરે, અહીંયાથી જ કહી દો ને, રોટલી બનાવું છું.
અરે યાર, એકવાર આવ તો ખરી આ બાજુ.
શું કામ છે, કહી દો ને.
અરે, જલ્દી આય.
શું છે?
અરે, એસી ચાલુ છે ને, દરવાજો ખુલ્લો છે, બંધ કરી દે. બધી એસી ને હવા બહાર જાય છે. દરવાજો બંધ કરી દે.